ઓલા ચોરે કીધું કે હામો ગામ દેખાય, પાણી પી લેશું. ઓલો કે એ ગામમાં પાણી પીએ તો એ ગામમાં ખાતર ન પડે. ચોર સહમત થયા કે હા બરાબર છે ભાઈ, નીત્ય તો આવી જ હોય ને. નીતિઓ અમુકની નીત્ય તો ટક્કર લઈ ગયો. હા, એ હહોનો વિષય છે ભાઈ. ખીચા કાતરું ગંગામાં નાય તો કાંઈ પવિત્ર ન થઈ જાય. એ તો ગંગામાં ડૂબકી મારીને એમ જ કહેતો હોય કે કાંઈક સારું ખીચું અપાવજો. એક ભાઈ હમણાં હું હરિદ્વાર ગયો તો એક ભાઈ મને પૂછતા હતા, મને કે મારા ભાઈ ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં કે જે બાજુ થેલા મૂક્યા એ બાજુ. મેં કે ઓલાય તાર બાપ ડૂબકીની વાટે જ બેઠા હોય કે આ કારે ડૂબકી મારે બટકાવી લઈ. આ ધરતીની તમે તાકાત તો જુઓ. તમે સૌરાષ્ટ્રની ધરતી જ એવી છે, બારવટીઓ થાય તોય મહાન થાય, સાધુ થાય તોય મહાન થાય, ભક્ત થાય તોય મહાન થાય, વ્રતધારી કોઈ થાય તોય મહાન થાય. પોતાના પંડના દીકરા ખાંડીને આપી દે ભગવાન. આમ તો અમુક ઘણા ખોટાય હોય, આપણે ઘણા જાય તે હાથમાં માળાને બેર ખવાય, આપણે કે પણ સારો બંગલો બને ભગવાનનું ભાઈ, આપણું કાંઈ નહીં, આપણે તો એના ટેલિયા જઈ. આપણે કે પણ સારું કારખાનું નાખ્યું ભગવાનનું ભાઈ, આપણે તો એના ટેલિયા જઈ. એક હેઠે ત્રણસો વીઘા શીખી દીધી, ભગવાનની કૃપા ભાઈ. આપણે કે છોકરા શીપડા છે, ભગવાનની દયા ભાઈ. આપણે કે આ તમારા પત્ની હતા કે એ મારા હો ભાઈ. એ તો કોઈક જલિયાણ જોગી જેવો એ કે કે એ પરમાત્માનું મારું કાંઈ નથી ભાઈ, એ જો બાવડા પકડીને આપી દેતો હોય. આ ધરતીની તાકાત જેવો તમે. મને શામજી બાપુનો પ્રસંગ યાદ આવે, રાવત બાપુને બધા એની હાજરીની વાતો છે. શામજી બાપુ એ એ શેલિયાની વાર્તા બહુ મીઠાભાઈ વાંચતા. શેઠ સગાળશાની વાર્તા પુસ્તક આમ આડું રાખે, વાંચતા વાંચતા એ પુસ્તકને આડું રાખીને રોવા મળતા કે આવું ભગવાન હું કામ કરતો હશે. આ શામજી બાપુની સત્ય ઘટના. એ બેઠા છે નટુદાન બારોટ, દરબાર પૂંજાવાળા, રાવત બાપુ, આ બધા સત્તાધાર બેઠેલા શામજી બાપુની નજીક. અને એમાં એક પતિ પત્ની અને એની એક ત્રણક વર્ષની દીકરી સાથે એ દર્શન કર્યા. દર્શન કરીને બાજુમાં ઉભા રહ્યા. એમાં બીજા બે માણસ આવ્યા અને એ લગભગ બે થી ત્રણ મહિનાનું બાળક એ શામજી બાપુનું ખોળામાં મૂક્યું. શામજી બાપુ બહુ લહેરી હતા, દાંત કાઢતા કાઢતા બાળક આપી દીધું. એ બાળક આપ્યું, પણ એની પહેલા જે ત્રણ વર્ષની દીકરીને બે માણસ આવ્યા હતા એ દીકરી આ બાળકને જોઈ રડવા મળી. એટલે એની માએ લીધું, બેટા રડાય નહીં, ન રડાય.
રડાઈ નહીં, રડાઈ નહીં કીધું બે વાર. શામજી બાપુ સાંભળી ગયા, કીધું કે બાપા કેમ ઈ રડે છે? ત્યારે મા એમ બોલી કે એને આવો ભાઈ નથી ને બાપુ, એટલે બેન રડે છે, મારી દીકરી છે. સાહેબ શામજી બાપુ ઊભા થઈ ગયા. આ રાવત બાપુ પાસે મેં વાત સાંભળીને તમને કહું, શામજી બાપુ એની બેઠક લઈ ઊભા થઈ ગયા અને રડતા રડતા ઓરડામાં વયા ગયા, પણ જાતા જાતા બારણામાં આમ આમ કરતા ગયા. સાડા નવ મહિના થયા ને સાહેબ, એ જગદંબાઈ બે દીકરાનો જન્મ આપ્યો તો એ ભારત વર્ષનો સાધુ છે સાહેબ. હે, આ આજે તાકાત આ ધરતીમાં જ હોઈ શકે. એટલે એ એ એ એ જે સોર થાય તો મારા દીકરા બાસકા જેવા, ધરતી દેવી છે. એ કે ગામમાં પાણી ન પીવાય. છેલ્લી વાત કહું, એમાં બાજુમાં એક ટમટમિયો દીવો દેખાણો. કોકે કીધું સામે કાંઈક છે. ત્યાં એક બાપુ હમણાં નવા નવા આવ્યા, ગુરુથી નોખા થઈ, એણે ત્યાં મઢી બનાવીને ગામના એ તે કડબના બે ત્રણ ભારા આપેલા ને બાપુએ હાવ તાજી જમાવેલી, કાશી ઈટુનો ભઠ્ઠો બનાવેલો ધૂણો. ઓલા કે હાલો ન્યા જઈ ન્યા પાણી પી આવી. કે ઓલા કે ન્યા જઈને વાંધો નહીં, ન્યા ક્યાં આપણે ખાતર પાડવું. આવ્યા રાતના બે ચાર જણા આવે, બાપુ હાવ તાજા તાજા, એને કોઈ સેવકો નહીં, એને એમ કે સેવકગણ આવ્યા. આવ ભક્તજન આવ. ઓલા કે આ બાપુ આવ્યા. એ તો ભક્તજન જ કે ને, એને થોડી ખબર હતી આ કાશીના કાબા છે ડોહા. આવો બચ્ચા પાણી પીએ કે બાપુ એ માટે તો આવ્યા. પાણી આપ્યું, ચાય બનાવું બેટા? અરે બાપુ તો તો કામ થઈ જાય ને. બાપુ એ શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી સાને ત્રણેયને એક એક રકેબી આપી તા તો તમને કોઈ આમ ચારેય જણાની સોટલી ખીતો થઈ ગયો. વાહ બાપુ. બાપુને કોઈ આવ્યું નહોતું તો તરત કીધું અચ્છા ભક્તજન વક્ત ક્યાં હુઆ હે? કે બાપુ રાત કા ડેઢ બજ ગયા. અચ્છા આધી રાત હો ગઈ કે નમી ગઈ બાપુ? अच्छा बेटा आधी रात को कहाँ गए थे? कि गए थे नहीं रे बापू, जा रहे हैं। अच्छा किधर जा रहे हैं? बापू हम चारे खातर पाड़ते हैं ना, हम चारे पार्टनर है, वगैरह रोकाण का धंधा है बापू। अच्छा बेटा, ઓલા બાપુ બિચારા ભગવાનનું માણા, ખાતર પાડવું એને કઈ ખબર નહીં, એને એમ કે કઈક ધંધો હશે. अच्छा बेटा आप खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है। अच्छा बेटा रात को ही खातर पड़ता है? हाँ बापू दिन को तो धोखा पड़ता है। भोलो साधु। अच्छा बेटा खातर पड़ता कैसे है? बापू उसका वर्णन नहीं होता है, वो तो देखने के बाद मालूम पड़ता है। तो बापू नहीं ते कहीं काम હતું नहीं। अच्छा बेटा तो मैं आपके साथ चलूं? બોલો કે બાપુ હો હો ના ધંધા હવ કરો. તો એક જણે કોણી મારી લઈ લેની આડા દેવા થાય, ન્યા ક્યાં બાપના દીકરા છે.
કે બાપુ હો જાવ તૈયાર. તો બાપુ તો ચાર જ હતા, એને ક્યાં લાલી પાવડર કરવા? ખંભામાં જોડીને એક હાથમાં શીપ્યો ને એક હાથમાં કમંડળ. સોર કે બાપુ શીપિયા છે લગા કમંડળ રખ દો. કમંડળ ક્યું રખ દઉં બેટા? કે બાપુ એક હાથ તો ખુલ્લો રહે ને વંડી પકડવા માટે. અચ્છા બેટા, એમાં વંડી પકડના પડતા? કે બાપુ એમાં તો ઘણા બધા મહેનત આવતા હૈ, એ કોણી કા ગોળ હે બાપુ. अच्छा कोनी का गोल होता है? हाँ बापू कोनी का। अच्छा मेरे तो ऐसा था कि शिरडी का ही गोल होता है। नहीं આમાં તો કોણી કા ગોળ હોતા है બાપુ. કોઈ વાંધા નહીં, કમંડળ રાખી દીધું. ચાર સોર ને પાસમાં બાપુ ગામમાં એન્ટ્રી. રાત જામીન ઢેફું થઈ ગયેલી, પચા કરો પૃથ્વી માથે વાયુ એમ કહેવાય કે આડા પડખે થઈ ગયેલો, જળ જંપી ગયેલા. એવું સુનસાન સોઘડિયું હાલે ભાઈ. અને એવી અંધારી રાત, પોતાના ને પોતાના પગલાની મીઠા ભાઈ બીક લાગે એવી રાત જામીન ઢેફું થઈ ગયેલી. તમરા બોલતા બંધ થઈ ગયેલા, સન્નાટો. દૂર દૂર વળી કોઈ કૂતરું ભણતું ને હાળિયું લાળ કરતું હોય એ ત્યાં સંભળાય. કોઈ ખંતીલા ખેડૂએ પોતાના બળદને નિરણ કરી હોય અને બળદ નિરણ ખાતા હોય એ ક્યાંક ક્યાંક એ બળદના ડોકની ઘૂઘરમાળ સંભળાય. લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એ ક્યાંક ક્યાંકથી અવાજ આવે. ઊંઘળસી માના પડખામાં ક્યાંક વળી માંદું છોકરું કહટાતું હોય એનો ક્યાંકથી અવાજ આવે. આવી રાત જામીન ઢેફું થઈ ગયેલી. એમાં ચાર સોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી. એમાં બે સોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપ્યો અડાડ્યો. ક્યાં કરતે હો? કે ડોકાતા હે બાપુ. બોલને કા નહીં, બોલેંગે તો ખાતર નહીં પડેંગે. इस धंधे का पहला नियम है बोलना मना, मौन, हगड़ भी नहीं पाड़ना, साखड़ी को भी जोड़ी में डाल दो, फणा भी डालने का। अच्छा बेटा ऐसा नहीं कि ऐसा नहीं होता है बापू, तुम योगा करते हो क्या नहीं? क्या करता हूं ना। हाँ ऐसी बात है, ऐसा नहीं ऐसा नहीं, ऐसे इधर ऐसा ऐसा, बस બીજું કાંઈ નહીં. બે સોર કૂદીને અંદર દિવાલ, બે સોરે બાપુને ટીકો કર્યો, બાપુ જય સિયારામ કરીને સીધા, ભાઈ જય સિયારામ કીધું, જય સિયારામ. આ ઓલા ઓલા ગોપાલદા બાપુ ત્યાં મહુવા, એ ઘણી બધી કથાઓ બધે હાર્મોનિયમ વગાડવા જાય. મીઠાભાઈ ગાય બહુ સારું, પણ બોલી ન કે, બોલે તો બ્રેક બહુ લાગે. આમાં ઘણી વાર હું ભજનમાં ક્યાંક એ છૂટાય, બહુ તો મોટી હસ્તી, સારું બોલે, સારું ગાય છે, બોલે. હું મારે સાબરમતી જેલમાં હતા, એટલે પ્રોગ્રામ હતો મારો ન્યા, એમ કે તમે એમ કે હા, હું જ્યાં ગયો તમારે માનવાનું પ્રોગ્રામ હાટું જ ગયો, બાકી કાંઈ ન હોય. આ તમારે એક નક્કી રાખો. હા, જેલમાં પ્રોગ્રામ, સાબરમતીમાં બે પ્રોગ્રામ કર્યા, બરાબર ને બાપુ? હા, તમે મોડા પીડ્યા. હા, બહુ સારો પ્રોગ્રામ ગયો. ચાર હજાર કેદી હતા, પણ ઝાટકી નાખ્યા મારા. જેટલા જેટલા જામીન મળ્યા ને છૂટા છે એ મળવા તો આવ્યા છે. માયાભાઈ બહુ મજા આવી પ્રોગ્રામમાં, તમે કીધા પછી અમે આ અને એ કરતાય એના સુપ્રિન્ટેન્ડન્ટ પારગી સાહેબ, એનો અઠવાડિયા પછી ફોન આવ્યો હતો કે માયાભાઈ પહેલાં અમે રોજ જેલમાં રાઉન્ડ મારતા, પણ પ્રોગ્રામ પછીના રાઉન્ડમાં કંઈક જુદો જન્મ છે જેલનો, એવું ફેર પડ્યો, મજા આવી. તો હું પહેલી વાર જેલમાં પ્રોગ્રામ કરવા ગયો તો આપણે રોજ પ્રોગ્રામ કરતા હોય તારું ભૂલી જાય ક્યાં છે એ. તે મારે ન્યાય કહેવાય ગયો કે મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. હવે પછી મને લાગે છે કે આ તો આપણે જેલમાં છે ને, ઓલા નહીં ડોળા ફેર્યા હું પવિત્ર જગ્યા માયા યાર. એટલે પછી મેં કીધું સારું થઈ ભૂલ, પણ પાછું તો પડાય નહીં, બોલ્યા છો બોલા. મેં કીધું નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે, જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો એ કૃષ્ણની જન્મભૂમિ એટલે જેલી કૃષ્ણની જન્મભૂમિમાં મળ્યા છે. તો ઓલા કે આ તો આપણને ખબર જ નહીં હોય કે બધા રાજીના રેડ થઈ ગયા. હું કે આશ ભગવાન પાછું બોલ્યું, પણ એકથી ન રહેવાનું. મીઠાભાઈ એક જણો તો ઊભો થઈને મને કે માયાભાઈ હઈ જ થાય હો. મેં કીધું કા? મને કે કૃષ્ણ જન્મતા વેત વેતા પીડ્યા હતા ને પંદર પંદર અમુક તો ગજબ માણસ. તમે તમારા કપડાની સ્ટાઇલ ફેરવી શકો, તમારા વાળની સ્ટાઇલ ફેરવી શકો, બોલી પણ ફેરવી શકો, પ્લાસ્ટિક સર્જરીથી મોઢાનો શેરો પણ ફેરવી શકો, પણ તમારો સ્વભાવ ન ફેરવી શકો. કંપની ફિટિંગ છે એ અંદર કી બાત હે, સ્વભાવ ન ફરાય. હ પછી કોઈ સંત મળ્યા કરે બહુ આછા પાપ થઈ ગયા બાપુ, પુરાવા તો હું મળે કોર્ટમાં થોડો મારો દીકરો કોઈ આપણે સામે બોલી શકે એ કોઈ ચિંતા છે જ નહીં, પણ આલું એમ થાય કે આ હું કામ મેં માર્યા છે બાપુ. બીજું બાપુએ કીધું કે જાઓ બેટા ગંગા કે પાંચ પહોંચ જાઓ હરિદ્વાર में, ગંગા પતિત પાવની હૈ, તમારા કલ્યાણ હોગા બેટા, હરિભજન કરના. અને આ એ હરિદ્વાર પોગી ગયા. સ્વભાવની વાત કરું, સાંભળ્યું વાસણ. હરિદ્વાર પોગી ગયા ને હવે કારણ કે મરદ જ પલટી ખાય કે રાકાથી કાંઈ ન થાય, આ જેસલ જ પીર થઈ કે.
હરિદ્વાર જ્ઞાન ગંગામાં સ્નાન કર્યા કે આ હા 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 આ લેરખડી મૂકીને ન્યા હું બાપનો ડાટ્યો લઈને પાછા ઈના ઈ ધંધા કરવાને. ન્યા કોક હારા સાધુ મળી ગયા. ન્યા હારા સાધુ મળ્યા, કંઠી બાંધી લીધી, દીક્ષા લઈ લીધી, ગંભીરાનંદ થઈ ગયા. ગિરનારમાં મીઠાભાઈ વીસ વર્ષ ગીધ રહીને તો સિદ્ધ થઈ જાય, કારણ કે સિદ્ધ ભૂમિ છે. એમાં આ તો હરિદ્વાર વી વર્ષ ભજન કર્યું ન્યા ગંગા કાંઠે. પછી તો શ્રી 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 એક હજાર આઠ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર ગંભીરાનંદજી થઈ ગયા. પણ ભજન ઈ જ એનો ખોરાક લાગી ગયેલી, સત્ય લાગી ગયેલી હાવ. પછી વીસ વર્ષ પછી આપણી કહેવત છે ને કે હાંડિયો મરે તોય મારવાડ સામું જોવે. જગતગુરુ શંકરાચાર્ય જેવાને જો માં સાંભળતી હોય, એટલે એમ થયું કે હાલ ને છેલ્લે ઉંમરે થઈ ગઈ, પછી તો વીસ વર્ષ ન્યાય વયા ગયા એટલે તો કેસે ધોળા થઈ ગયેલા બધા. હાલ એકવાર વતનમાં આટો મારી આવું ને આવ્યા ગામમાં, ગામના ઓળખ્યા નહીં કોઈ, ઓળખ્યો ને ગંભીર બોર્ડ દેખાડ્યું, શ્રી શ્રી ગંભીરાનંદજી. ગામ રાજી છું, કડીએ દોકડ બાંધ્યા, હામિયા કર્યા, શેરી વાળા આવે સાદા કરું ને ગામે હામિયા કર્યા કે આપણા એ ગંભીર દાતા ત્યાં પગ્યા, ગંભીર હતા ક્યાં પગ્યા હોય. ઘીરે ઘીરે ઉતારા કર્યા, પગલા પાડ્યા, સોરાઈ છું ગામમાં ઘણું રોકાણા. પછી પાછા શ્રી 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 એક હજાર આઠ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર ગંભીરાનંદજીએ કીધું કે હવે હું પાછો મેં વાપસ મેં જાઉં હરી કે દ્વારકે ઓર. ગામના કીધું કે બાપુ રોકાઈ જાવ ને, બાજુમાં આશ્રમ હતો, હમણાં બાપુ શેતી ગયા, જગ્યા હાવ ખાલી છે, એટલો વતનને લાભ આપો. અચ્છા રૂક જાતા રોકાઈ ગયા. મીઠાભાઈ રોજ હાજે ભજન સિવાય બીજો ખોરાક નહીં. હાથમાં રામસાગર એક તારો લઈ અને કૃષ્ણ હારે તાર લાગી જાય. એમાં રાતનો સોર આવ્યો અને આ ભજન ગાતા હતા ને એને એમ થયું કે આ બહારથી આવ્યા સરી સરીને લાટ એક હજાર આઠ તો આમાં કંઈક હશે. તો કીધું કે એ બાબા જે હોય કાઢ નાખ. બોલો કે ભજન છે ભાઈ, ભજન કાઢું. હવે ભજનનું દીકરું થામાની નકર આગળ બીજી થાય. હવે આ બીજી કરીને તો ડોહા ગયા થા હરિદ્વાર, એને મોઢે કહેવાય બીજી થાય એમ. એટલે એને રામસાગર થોડો હલાવીને કીધું કે વાલા બીજી કઈ રહેવાય ગયો, ભજન છે કાઢું સૌ, લેવું તો લઈ લ્યો. હવે ભજન વાળી ન થામાની નકર આગળ બીજી થાય. તા તો તું તુંબડેલે હાથ ઘણો આ ઉપર વયો ગયો. કે વાલા હજી કહું છું બીજી ને એવી વાત રહેવાય ગયો. બોલે ત્રીજી વાર કીધું હોય એ કાઢીને નગર બીજી થાય. તા તો રામસાગર ફરી ગયો, તુંબડું નાખ્યું ભીતડામાં, વાહડો કર્યો કોરો. ઓલા સોરને એક વાહામાં નાખ્યો અંધારામાં. સોર પડી તો ગયો પણ પીડ્યો પીડ્યો બોલ્યો ગંભીરભાઈ કે નહીં?
તે ગંભીરાનંદજીને દાંત આવી ગયા, ક્રોધ ઉતરી ગયો કે લા મારું કુટુંબ મને ન ઓળખી ગયું, મારો આ બધો શેરો ફરી ગયો અને આ અંધારામાં ઓળખી ગયો. એ કે અહીંયા કે બાપુ મારતા નહીં, કે કે મારવાનો છે અહીંયા, તને મારું તારી માના અહીંયા. મને એ કે તું ઓળખી કેમ ગયો? મારે પરિવારને ને ગામના ઓળખાણી દેવી પડી ત્યાં, તું ઓળખી અંધારામાં કેમ ઓળખી ગયો? એ કે હાવ હાસુ બાપુ કહું તા કે હા તમારો શેરો ફરી ગયો, બોલી ફરી ગઈ, હાલ ફરી ગઈ, ઉંમર વધી ગઈ, પણ બાપુ તમારે હાથ રોટી ગઈ એવી એવી રહી. સ્વભાવનું બે ચોર કૂદીને ગયા અંદર. બાપુ પેલા ગોપાલ ગોપાલ બાપુ મને યાદ આવ્યો, એને એને બ્રેક બહુ લાગે, જીભ બહુ ચલાય. બોલો એક જણા ગીતાજી દુકાન ગીતાજી વેચવાની, એટલે એણે એજન્ટો રાખ્યા અને એજન્ટોને કીધું કે જે એક ગીતા વેચે એને એક ગીતા એ દસ રૂપિયા, એક પુસ્તકે એક ભાગવતે દસ રૂપિયા હું આપીશ ભગવદ્ ગીતા. તે કોક વળી બે વેચે, કોઈ વળી પાંચ વેચે, પણ એક જણો મીઠાભાઈ રોજ બસો બસો વેચ્યા, બસો બસો. એટલે ઓલા બધા ડીલરો ભેગા થયા કે અમે કેટલું સમજાવી નથી થતું ને તું રોજની બસો આપશો એટલે. તા ઓલો શું કે ઈ તો તમારથી ન થાય. તા તો ઓલા હાવ ગોથું ખાઈ ગયા, કાં તો બોલી એક તો ન એનો બાપ. આપણે કેટલું સરસ બોલીએ છીએ અને હાવ બ્રેક લાગે અને તોય બસો આપે. ઓલા કે હાલે પાંચ હજાર અમે બધા ડીલરો થઈને એજન્ટો થઈને આપીએ, પણ તું તારું રહસ્ય સમજાય, તું કેમ રોજ બસો આપશો? એ કે પૈસા નથી જોતા, પણ એ તમારથી ન થાય. પણ તું કઈ રીતે આપ? એ કે હું ગમે એના ઘરે જઈને ડેલી ખખડાવું, આખા ઘરને ફવળિયામાં બેહાડું અને પછી એમ કહું કે જો આ નવા ભાગવત શ્લોકને પાછું ગુજરાતીમાં એનું ભાષાંતર બહુ સરસ છે ને એક પુસ્તકની કિંમત મૂળ બસો રૂપિયા છે, તમે લ્યો છો કે હું આખું વાંચું? હવે આ હાજાથી થાય. મને ગમે ભગવાન જે કાંઈ ખોટ આપે, જે કાંઈ તકલીફ આપે ને, પણ એની વાંહે સહાય બહુ મોટી મોકલે, એ સત્ય છે. કોઈ સુરદાસ હોય સાહેબ, એ આપણે ભૂલા પડશું પણ સુરદાસ ઉતરી જાય બસ સ્ટેન્ડ, એ ભૂલો નહીં પડે. એનાની અંદર એક પરમાત્મા મોટી શક્તિ આપે છે. એમાં ગોપાલ બાપુ બોલે એટલે જીભ જલાય. ઘણીવાર પ્રોગ્રામમાં લઈ જાવ ને એટલે એ મહાવીર બાપુને એમ કે બે, એટલે હામેલ કે બે કાળી.
તો હમણાં એને હું પૂછ્યું પોર ગયા વર્ષે, મને કે બાપુ પાસે હા હાલો ભેગા જાય. તમે બાપુ પાસે ગયા, બાપુને પગે લાગ્યા. બાપુ મારે રામકથા વાંચવી છે, જો તમે આજ્ઞા કરો તો. હું કહે બાપુ આને આજ્ઞા કરતા ને કે રાવણ વીસમાં દિવસે નહીં મર્યો. આ સત્ય ઘટના, આ કોઈ આ સ્ટેજ ઉપર બેઠો છે.